सर, वलसाड आज आप आए मुहर्रम के त्योहार पे, इस बारे में वलसाड की जनता को क्या संदेश देंगे?
જે મોહરમ છે, આજે મોહરમ મહિનાની જે દસમી અસુરા છે, આ નિમિત્તે તાજિયા નીકળી રહ્યા છે સમગ્ર જિલ્લામાં અને આમાં લગભગ એકસો પાંચ તાજિયા નીકળનાર છે. આ તમામ તાજિયા અત્યારે પોતપોતાના સ્થળેથી નીકળીને એને રૂટ ઉપર પસાર થઈ રહ્યા છે. બધી જગ્યાએ પૂરતા બંદોબસ્ત રાખવામાં આવ્યા છે. જે જ્યાં એ લોકો તાજિયા ઠંડા કરનારા છે તે અમુક જગ્યાએ જે નદીઓ વગેરે છે ત્યાં પોલીસ અને જે સ્થાનિક પ્રશાસન છે એ લોકોએ કોઈ દુર્ઘટના ન થાય તેના માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. ત્યાં તરવૈયાઓ પણ રાખવામાં આવેલી છે, લાઇટ વગેરેની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે અને સમગ્ર રૂટ ઉપર કાયદો અને વ્યવસ્થા તથા ટ્રાફિકને સુચારુ રૂપથી ચલાવવા માટે પૂરતું બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને એસપી શ્રી વલસાડ આ સમગ્ર બંદોબસ્તના પોતે સુપરવિઝન કરી રહ્યા છે.
સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.